રૂપેશભાઈ, આજે અમારે બધાને જવાનું છે અને આટલા ટાઈમ પછી અમે પહેલી વાર તમને મળ્યા ને તમે વિડીયોમાં પાછા આવ્યા.
હાલો.
હવે આમની ઓળખાણ આપું કે અમને દુબઈની અંદર ઘણું બધું જે અલગ અલગ જગ્યાએ બધું મેનેજમેન્ટ કરવાવાળા અમારા રૂપેશભાઈ. રૂપેશભાઈ, તો આજે તમે સ્પેશિયલ કેમ આવ્યા આજે એ જણાવો.
આજે એકચ્યુઅલી આ મારા બેન છે, સગા બેન, અને આ મારા બનેવી છે.
હમ હમ હમ
એ સુરેન્દ્રનગરથી આવ્યા છે ને મારી ઘરે જ રહે છે.
હમ હમ.
અને આવ્યા ત્યારે એકવાર અમારે વાત નીકળી, વિડીયો બહુ જોઈ છે અને અમારા ફ્રેન્ડ છે, એટલે અમારી ઘરે તમે મીઠાઈ લઈ આવ્યા, એ મીઠાઈ આવી. તો મેં કીધું આપણી આ મીઠાઈ છે, આ તો કમલેશભાઈ જ લઈ આવ્યા છે. તો મને કે ગમે એમ કરો ને, મને એની સાથે એકવાર મળવું છે, કે આ મારા જીવનનું સપનું છે, સાંભળો, કે મારે એકવાર કમલેશભાઈને મળવું છે.
ઓહો,
તો મેં કીધું ચાલો આપણે કમલેશભાઈને મળશું, અને આજે હું એને મળવા માટે લઈ આવ્યો તમને.
અરે વાહ, thank you, thank you so much. પણ આજે મારે તમે વેટ કરીને મને ન ગમ્યું, ડાયરેક્ટ સીધો ફોન કરી દીધો, સીધો પહોંચી જાય તમારા ત્યાં.
ના ના, અમે એકચ્યુઅલી થોડા વહેલા આવી ગયા, અગિયાર વાગ્યાની વાત હતી, અમે થોડા વહેલા આવી ગયા કે બેસશું ચાલો.
અચ્છા, તો અચ્છા, હું અંદર જ રૂમમાં જ હતો.
કે હવે તમે સેલિબ્રિટી છો, તમને વેટ ના કરાવાય.
ના ના ના, એવું નથી. તમારા બધાનો પ્રેમ છે. અને કેવા લાગે વિડીયો?
બહુ સરસ.
બહુ સરસ.
હા, બહુ સરસ.
હા, એમ ને,
તમારી મોટી ફ્રેન્ડ છું. હા,
બહુ
thank you, thank you.
બહુ મજા આવે.
સંજયભાઈનું અને તમારું જે કામ છે
હા,
પ્રશંસનીય છે.
એમ ને, thank you, thank.
બહુ મજા આવે, માઇન્ડ ફ્રેશ થઈ જાય.
એમ થાય
માઇન્ડ ફ્રેશ થઈ જાય.
જોયું આપણે, આમાંથી કંઈક આપણે નવું શીખીએ, કેમ બનાવવું કેમ નહીં, અને તમારે થોડા આનંદ પણ મેળવીએ સાથે.
હમ હમ એમ ને, thank you, thank you. બસ જોતા રહેજો, ખાતા રહેજો. Thank you. આજે એક રેસ્ટોરન્ટનો વિડીયો પૂરો કર્યો, બહુ મજા આવી. શારદા રેસ્ટોરન્ટનો વિડીયો બનાવ્યો. ભાઈ, મજા આવી ગયો આજ તમારે ત્યાં જમવાની.
સરસ સરસ.
આ ગેસનો બાટલો આવો હોય અહીંયા?
ના, અમે એડનોક વાપરીએ છીએ.
ઓકે, આ કયું, આ બાટલો જ છે?
આ અબુધાબીનો છે એડનોક, અબુધાબીનો ગેસ.
ઓકે, આ કેટલા કિલો આવે?
આ ફોર્ટી ફોર કેજી આવે.
Forty four KG.
હા,
અહીંયા શું ભાવ હોય ગેસનો?
અહીંયા અત્યારે બસો નેવું છે. ટુ હંડ્રેડ, હા, ટુ હંડ્રેડ નાઇન્ટી દિરહમ્સ.
ધીરામ બસો નેવું ધીરામમાં પિસ્તાલીસ કિલો. આ કેટલો ટાઈમ ચાલે?
એ ચાલે રોજના દોઢ બોટલ જોઈએ, બે બોટલ જોઈએ કામ ઉપર આધાર છે.
રોજની
હા,
રોજની બે બોટલો એટલે તમારે કેટલા ધીરામ જોયું?
પાંચસો એસી, ફાઈવ એટી.
પાંચસો એસી ધીરામ ખાલી ગેસના બાટલામાં. કાઉન્ટિંગ કરો તો ઇન્ડિયાના કેટલા થાય સાહેબ? મહિનાના બાટલા આવી જાય.
હા, અહીંયા ગેસ બહુ મોંઘો છે.
અચ્છા, તો હવે અહીંયા
સ્ટાઇલ હોટલ છે આ. મારી બાજુમાં પાંચ હોટલ અહીં.
પાંચ હોટલ.
હા, આઈબીસ છે, વિંધામ છે, મર્ક્યુરી છે, પછી ડેઇસ છે, અડાજીઓ છે અને હયાત.
હમ અચ્છા
પેલા હતી નહીં, હવે આ બધા નવા પ્રોજેક્ટમાં આવ્યું છે.
ભાઈ, મારે એક નોલેજ માટે એક પ્રશ્ન કહેશો કે અહીંયાના આપણે શું કે દુકાનોના ભાડા કેટલા હોય?
ભાડા મિલિયન્સમાં.
મિલિયન્સમાં ભાડા હોય.
એટલે મહિને લગભગ મેં એવું સાંભળ્યું છે કે એસી એસી લાખ રૂપિયા, અરે વર્ષનું હોય છે.
વર્ષનું મારું મારું એક કરોડ હતું પેલા.
ઓહો.
ચાર લાખ ચાલીસ હજાર દિરામ હતું મારું, એક કરોડ હતું.
હમ
પછી આ કોરોના પછી એ લોકોએ રિડ્યુસ કર્યું અને આજે મારું બે લાખ ને ચાલીસ હજાર છે, એટલે સમજી લ્યો પંચાવન છપ્પન લાખ થાય.
ઓહો, એટલામાં તો ઇન્ડિયામાં હોટલ આવી જાય યાર, પ્રોપર્ટી આવી જાય, બોલો.
પ્રોપર્ટી પ્રોપર્ટી આવે.
તો હવે જાશું હવે મીના બજારમાં. આજે ગાડી આવી ગઈ છે અને એની ગાડી જોઈ લો. એની બધી પેટ્રોલ જ ગાડી હશે ને?
Petrol petrol hundred percent petrol.
Diesel તો હોય જ નહીં કે?
ના, ડીઝલમાં કાર નથી. ડીઝલ માટે બસમાં ને બધું યુઝ થાય છે, ટ્રકમાં ને બધા.
ઓકે, સીએનજી?
સીએનજી નથી. અહીંયા છે ને તમને હાઇબ્રિડ જોવા મળશે.
હાઇબ્રિડ.
હા, એમાં battery fifty percent battery, fifty percent petrol.
હા, ટોયોટાની અત્યારે હાઇબ્રિડ.
હા હા બાકી તો ટેસ્લા આવી ગઈ છે હવે, પ્યોર આવી ગઈ છે, બરાબર.
હા હા, પ્યોર બેટરી. દુબઈની પાણીપુરી કેવી હોય? જો આવી રીતના પાણીપુરી, તમારે ડુંગળી ખાવી તો ડુંગળી પણ આપે. બહુ મજા આવે. मेरे में खाली तीखा ही डालना, मीठा मत डालना. જો આમાં ડુંગળીમાં ગાંઠિયા નાખ્યા.
ગાંઠિયા નહીં, શેરવાની.
એક ડીશ અલગ કર દેના જો ભાઈ કો બનાવતા. તો હવે ગોવિંદભાઈ, આપણે હોટેલે જાશું ને?
હા, હવે હોટલે જઈશું.
બસ, તો હવે આપણે અહીંથી જાશું ભાઈ રોની. બહુ મજા આવી ગઈ આજ તો. દુબઈ ભાઈ, દુબઈ દુબઈ જવા તો મન નથી થતું ભાઈ, માયા લાગી જાય ને. પાંચ દિવસ તો ખબર નહીં ફાટ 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 ક્યાં જતા રહે ને. જય માતાજી. તો હવે આપણો વિદાય છે.
દુબઈ ને બાય બાય.
દુબઈ ને બાય બાય. બધા મોજમાં આવી ગયા છે. હવે કોઈને કઈ કેવું પડે એમ નથી. દિવસ ઓછા પડ્યા કે નહીં? હવે આપણે લાસ્ટમાં એન્ડિંગમાં નમઃ પાર્વતી પતે. અમે અત્યારે પહોંચી ગયા છે શારજા એરપોર્ટ. હવે સીધા હવે ભાઈ હવે ક્યાં જવાનું?
યસ, ઘરે ઘરે.
અમેરિકા. આવાથી કોઈને ઘરે જવું ગમતું નથી. છેલ્લા છેલ્લા તો રડતા હતા.
અમને કંઈક એનાઉન્સમેન્ટ, શારજા ટુ પાલનપુર, એટલે મેં કીધું પાલનપુરની ફ્લાઇટ ચાલુ થઈ ગઈ.
ચાલુ થઈ જાય. અને અમારા ભાઈ સાઉદીથી આવો આવો તો આ ભાઈની કમ્પ્લેન હતી કે તમારા વિડીયો જોઈને ભૂખ લાગે છે,
સાવ સાચી વાત છે. તમારા વિડીયો જોઈને એકદમ આમ શું કહેવાય, મોઢામાં પાણી આવી જાય ને પછી અમારાથી સાઉદીમાં રહેવાતું નથી.
તો ત્યાં નથી મળતું કઈ?
ના, આપણા ગુજરાત જેવું થોડું મળે કે
શું વાત કરો? ગુજરાત તો ગુજરાત છે, ત્યાં શું ખાવાનું શું મળે? બાફેલું મળે કે પછી કાચું મળે કે શું મળે?
પેલું મળે. જનરલી વેજીટેબલ આપેલા હોય.
અચ્છા,
ત્યાંની અરેબિક રોટલી આવે, ખબૂસ.
ખબૂસ ખબૂસ, ઓકે.
ખબૂસ. અને જનરલી નોનવેજ વગેરે હોય તો આપણે એ કઈ ચાલુ નથી.
તો વેજીટેરિયનના પ્રોબ્લેમ થતી હોય ને, તો આમ રેસ્ટોરન્ટમાં પ્યોર અરે ગુજરાતી જમવાનું મળતું જ નહીં હોય ત્યાં?
હા, મળતું હશે મેજર સિટીમાં, રિયાદ, દમામ.
પણ તમે જ્યાં રહ્યો છો ત્યાં નહીં?
ત્યાં ત્યાં નહીં.
તો તો ગજબ કહેવાય. તો તમે જમવાનું જાતે બનાવો કે શું કરો? કે
ના, અમારી કંપની તરફથી મળે, વેજીટેરિયન મળે, પણ લિમિટેડ ઓપ્શન છે.
એમાં બાફેલું જ ખાઓ? ગજબ કહેવાય યાર. તમે ફૂડી થઈને કેટલા ટાઈમ પછી આવું ને આવું જ ખાવાનું રોજ?
હા, શું કરે, ઓપ્શન ના હોય બીજો.
તો ખાવાની યાદ બહુ આવતી હશે ને?
હા, તમારા વિડીયો જોઈને વધારે યાદ આવે.
તો તમે લગભગ મને એવું લાગે છે ડીશ બાજુમાં લઈને પછી આમ ઓલા અમે વિડીયો બનાવીએ ત્યારે આમ ખાતા જાઓ ને કે આ હા હું આજ ખાઉં એવું અમેઝિંગ કરતા હશો કે નહીં ક્યારે?
ના. હો, કરીએ કરીએ.
Thank you, thank you. Bus જોતા રહેજો, ખાતા રહેજો.
Okay, thank you. Thank you.
મને એક ડોક્ટર હતા, એ કે કમલેશભાઈ અમે વજન ઉતારવા માટે છે ને તમારું અમે લોકો ઘાસપૂસ બાજુમાં લેતા, જે વેજીટેબલ ને બધું અને બોઇલ વેજીટેબલ ને બધું, પછી અમે તમારો વિડીયો છે ને પછી આમ અમે આમ વિચારી કે ભાઈ હું આ ખાઉં છું.
આપણે મારા કેનેડા, ઓસ્ટ્રેલિયામાં જેટલા સબસ્ક્રાઈબર છે ને, બધા જોડે સાથે વાત ચાલે ને તો બધા લોકો શું કે, રોનીભાઈ, અમે મોટી સ્ક્રીન નાખી દીધી છે, ત્યાં તમારો વિડીયો ચાલુ હોય અને અમે અહીંયા જમવા બેઠા હોય. આ હા, એની સૌથી વધારે તો તમે જે બોલો ને કે જે આને પાણી નાખ્યું ને જેટલા બી વિદેશમાં બેઠા ને જે પાણી લેવડાવો, હા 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 હા, આજે બોલો ને કે એ જ મજા આવે કે મને.
ચલો ભાઈ, હવે અમે જઈશું સીધા અમદાવાદ ને અમારું બધું ગ્રુપ અત્યારે પડીકા અને કોથળા ખોલે, તમે બધા હટી હટીને ખાધું, મજા આવી ગઈ. અને બધા હવે અહીંથી હવે જાશું આપણે હવે અમદાવાદ. આપણા પડીકા ખોલ્યા ને ખાવું તો પડે ને.
જમવું તો પડે જ ને.
હા, પાછું અમે સાત વાગે નીકળ્યા હતા એટલે કોઈ ઓપ્શન ના રહ્યું જમવા માટે. તો હવે સીધા હવે જશું ડાયરેક્ટ, બાર વાગ્યાની ફ્લાઇટ છે અને બધું કામ પતાવીને હવે સીધું આપણે અમદાવાદ. કાલના વિડીયો રેડી ને? કાલ ચાલુ, કાલથી ધબા ધબી વિડીયો આપણે ઇન્ડિયાના ચાલુ થઈ જવાના છે. ચાલો ભાઈ, મળીએ આપણે પાછા નેક્સ્ટ ટૂરમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. મોજ આવી ને કાકા?
મજા જ આવી.
મજા જ આવે.